Vadodara તાલુકાના કોયલી ગામના ગ્રામ પંચાયતના નવીન મકાનોનું ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યા છે. આ પ્રસંગે વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, સરપંચ, માજી સરપંચ અને અનેક પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે. નવીન મકાનના ખાતમુહૂર્તમાં વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, જિલ્લા પંચાયત સદસ્ય હર્ષાબેન રાજેન્દ્રસિંહ ગોયલ, તાલુકા કારોબારી ચેરમેન બિરેનભાઈ પટેલ, તાલુકા પંચાયત સદસ્ય પૂનમભાઈ રાવજીભાઈ જાદવ તથા માજી સરપંચ અને ગામના આગેવાનો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા છે. નવીન મકાનના ખાતમુહૂર્ત કર્યા છે.
કુલેન પાહિ નો દેવી, પાહિ ખડગેન ચંડિકે, ગ્રંથાત્વનેન પાહિ પ્રાપત્યાનેશ્વરેણ ચ રક્ષાં રક્ષા પરેશાં ચ સંગીતે રક્ષ દક્ષિણે બ્રાહ્મણેન. ઉત્તરે અથર્વેદાય નમઃ. અથર્વેદમ પૂજયામિ. લોકાના ધરે આરુપૂજ્યાપણું શુક્લં કારપાસંભૂતમ બ્રહ્મણા એન જગત્સર્વેશ્વરમ કલશ બધા જલ દેવતાઓને પગે લાગવાનું. નમામિ ગંગે તવ પાદ પંકજમ સુરાસુરવંદન દિવ્યરૂપમ.